તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે મિત્રો કે દેવાયત ખવડની જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ બધી ચર્ચા ચાલી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડને મોટામાં મોટો ખુલાસો કર્યો છે મિત્રો, એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે અને આગળ વિડીયો પણ બતાવવાનો છું. દેવાયત ખવડના કેસની અંદર મિત્રો મોટામાં મોટો ખુલાસો થયો છે. તો મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે દેવાયત ખવડ અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ બધા ચર્ચામાં છે, એ તો મિત્રો તમને બધાને ખબર પડી જ ગઈ હશે. અને મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડ સોશિયલ મીડિયાની અંદર બહુ બધા ચર્ચામાં રહેતા હોય છે ઓલરેડી. અને મિત્રો, હવે વાત કરવામાં આવે તો આ વિવાદ એટલો બધો વધી ગયો છે સોશિયલ મીડિયાની અંદર ને જ્યાં જોવો ત્યાં દેવાયત ખવડનું જ નામ આવે છે મિત્રો, કે એની વાત જ ના પૂછો. એટલો બધો વિકરાળ વિવાદ વધી ગયો છે કે એની વાત જ ના પૂછો મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું મોટો ખુલાસો થયો છે, શું નવા વળાંક આવ્યા છે આ કેસની અંદર, બધે બધી મિત્રો તમને આગળ હું વાત કરવા જઈ રહ્યો છું. પણ મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ છે કે મિત્રો આપણા દેવાયતભાઈ ખવડ સોશિયલ મીડિયાની અંદર મિત્રો વિવાદની અંદર આવતા હોય છે. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે મિત્રો દેવાયત ખવડ ઓલરેડી જેલની અંદર પણ જઈ આવ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આપણા દેવાયતભાઈ ખવડ જ્યારે મિત્રો ઓલરેડી સોશિયલ મીડિયાની અંદર મિત્રો વિવાદમાં રહેતા હોય છે, જેમ કે સ્ટેજ ઉપર એમનેથી કંઈ પણ ભૂલથી બોલાઈ ગયું હોય અથવા તો મોરે મોરો હોય, એવા બધા ઘણા બધા વિષય ચર્ચામાં રહેતા હોય છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો જેમ કીર્તિ પટેલ છે, ખજૂરભાઈ છે, જેમ વિવાદની અંદર રહેતા હોય છે, જેમ લાલા આહિર છે, એવી રીતે વિવાદમાં રહેતા હોય છે, જેમ આપણા દેવાયતભાઈ ખવડ પણ વિવાદમાં રહેતા હોય છે મિત્રો. અને દેવાયત ખવડ મિત્રો, આપણા દેવાયત ખવડ પણ એવું બોલી ચૂક્યા છે કે જેનું માર્કેટની અંદર હાલતું હોય એનો વિવાદ મિત્રો થતો હોય છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ કેસની અંદર મિત્રો હવે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે, જેમ કે મિત્રો સામેવાળી પાર્ટી પણ દેવાયત ખવડ ઉપર કેસ કરી ચૂકી છે અને દેવાયત ખવડે પણ સામેવાળી પાર્ટી ઉપર મિત્રો કેસ કરી દીધો છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો 8 લાખની છેતરપિંડીનો કેસ દેવાયતભાઈ ખવડ ઉપર નાખવામાં આવ્યો છે. શું મિત્રો ખરેખર મિત્રો આ સાચી વાત છે, હકીકત વાત છે? મિત્રો, સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ પ્રમાણે અમે તમને જણાવીએ છીએ. તો શું ખરેખર આ સાચી વાત છે મિત્રો? જે પણ કોઈ હોય મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આપણે કોને સપોર્ટ અને સાથ સહકાર આપવો જોઈએ એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો.